સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ શહેરમાં કોઠારિયા રોડ પાસે આવેલા રિદ્ધિ સિદ્ધિ નાલા પાસેનો રસ્તો ખૂબ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે. રસ્તામાં મોટા મોટા ખાડાઓ પડતા વાહન ચાલકો વાહન ચલાવવા મજબૂર બન્યા છે. ત્યારે ખાડાના કારણે રોજ પાંચથી વધુ અકસ્માત થાય છે, જે મામલે કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ દ્વારા પોતાના પૈસે ધૂળ મંગાવી અને રસ્તો રિપેર કરવામાં આવ્યો હતો. ત્યારે કોઠારિયા વિસ્તારમાં ખરાબ રોડ રસ્તાના વિરોધના મુદ્દે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકરનું નિવેદન સામે આવ્યું છે. ચેરમેન જયમીન ઠાકરે નિવેદન આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસનો આ રાજકીય વિરોધ છે. કોઠારિયા વિસ્તાર ઇન્ડસ્ટ્રીયલ ઝોન અને નેશનલ હાઈવે ઓથોરિટીમાં આવે છે, ત્યારે ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં ભારે વાહનો પસાર થતા આડા ખાડા તે સ્વાભાવિક વાત છે.
કોંગ્રેસનો આ રાજકીય કાર્યક્રમ છે, એટલે હું કોંગ્રેસને તો જવાબ દેવા નહીં માંગુ, એટલા માટે કે એ બે કોર્પોરેટર રહ્યા છે કોંગ્રેસ પાસે. રાજકોટમાં કોંગ્રેસ જનાદેશ વગરની છે, રાજનીતિક કાર્યક્રમો કરે છે, પરંતુ ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મારા ધ્યાનમાં આવ્યું છે કોઠારિયાની અંદર ઇન્ડસ્ટ્રીયલ ઝોનની અંદર જે રોડમાં ખાડા પડ્યા છે, કારણ કે ત્યાંથી હેવી વ્હીકલ જતા હોય અને નેશનલ હાઈવે જોડતો એરિયા છે, ત્યાં ચોક્કસપણે હું મોરમ નખાવાના સૂચના આપું છું, કારણ કે અત્યારે પેચવર્ક ન થાય, ચોમાસાના કારણે પેચવર્કના પ્લાનો બધા બંધ હોય, પણ હું આપના દ્વારા ખાતરી આપું છું કે અહીંયા તાત્કાલિક ધોરણે ત્યાં મોરમ નખાઈને રોડના ખાડા દૂર કરવામાં આવશે. રોડ જ્યારે પણ નવા બનતા હોય કે એની ઉપર ટોપિંગ થતું હોય ત્યારે રોડની હંમેશા ગેરંટી આપવામાં આવતી હોય છે, પણ ક્યારેક એવું બનતું હોય કે ભારેથી અતિભારે ઇન્ડસ્ટ્રીયલ ઝોનની અંદર વિસ્તારની અંદર જ્યારે વધુ ટાયરવાળા જે વાહનો ચાલતા હોય છે, એ લોડિંગ કરેલા હોય છે, હેવી હોય, ત્યારે ક્યારેક ખાડા પડી જતા હોય છે. પણ એ તો એની એટલે જ અમે વોરંટી વાળા આપીએ છીએ કે ભાઈ એ જે કંપની બનાવતી હોય એને પાંચ વર્ષ સુધી કે ત્રણ વર્ષ સુધી એ રોડમાં ખાડો પડે તો એને એ ખાડો બુરવાની એની જવાબદારી થાય છે. એટલે ખાડા તો પડતા હોય છે, પણ એને બુરવાની જવાબદારી પણ એજન્સીની જ હોય. આપના માધ્યમથી અત્યારે મારા ધ્યાનમાં આવ્યું છે, પણ ચોમાસામાં અત્યારે પેચવર્કના પ્લાન્ટ, રોડના પ્લાન્ટ બંધ હોય, એટલે તાત્કાલિક હું અત્યારે સૂચના આપી અને મોરમ પથરાવી દઉં છું.
રાજકોટમાં પ્રથમ વરસાદ પડતાની સાથે જ અનેક વિસ્તારોમાં કહી શકાય કે ભ્રષ્ટાચાર છે તે સામે આવ્યો હોય તે રીતના ખાડાઓ છે તે પડવા લાગ્યા છે. ઢબર રોડના ખૂણે કહી શકાય એવો આ વિસ્તાર છે. આ વિસ્તારની અંદર અનેક જગ્યાએ છે ખાડા પડ્યા છે અને ખાડા પડવાના કારણે જ અનેક વાહન ચાલકો, બાઇકવાળા છે તે સ્લીપ થવાની ઘટના બને છે. આપણી સાથે કોંગ્રેસ છે, કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. રણજીતભાઈ, અનોખો વિરોધ કહી શકાય કે એક સેવાની સાથે વિરોધ કરવામાં આવ્યો, શું આજનો વિરોધ હતો?
આને આપણે વિરોધ પણ કહી શકીએ, નવતર પ્રયાસ પણ કહી શકીએ અને લોકોને હેરાનગતિ ન થાય એવી સુવિધા પણ કહી શકીએ.
રાજકોટ મહાનગરપાલિકા અને નેશનલ હાઈવે ઓથોરિટી ઇન્ડિયા બેયના રોડ બાજુ બાજુમાં છે. આખા ગોંડલ રોડ ચોકડીથી માંડી હુડકો ચોકી ચોકડી સુધીને એક પણ રોડ સાજો નથી. દોઢ દોઢ બબે ફૂટના જ્યારે ખાડા હોય ત્યારે ખાડા બુરવાની જવાબદારી જ્યારે મનપાની તંત્રની હોય, ઘોર નિંદ્રામાં સૂતેલી અને માત્ર ને માત્ર ટોલ ટેક્સ ઉઘરાવતી નેશનલ હાઈવે ઓથોરિટી ઇન્ડિયામાં હોય. તમારું વાહન બંધ પડ્યું હોય, પંચર પડ્યું હોય કે તમારું વાહન ટ્રોલ કરવાનું હોય કે ખાડા બુરવાના હોય, તમામ જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટીની અંદર આવતી હોય. અને મહાનગરપાલિકાની અંદર લોકો વેરો ભરતા હોય તો મહાનગરપાલિકાના રોડ રસ્તાની જવાબદારી એમની આવતી હોય. ત્યારે જવાબદારીથી ઊણે ઉતરેલી સરકારની સામે આજરોજ અમને રજૂઆતો ઘણી થતી હતી વેપારી મંડળ દ્વારા, અહીંના ઔદ્યોગિક કર્મચારીઓ હોય, ઔદ્યોગિક વેપારીઓ દ્વારા, ઔદ્યોગિક વિસ્તાર છે ત્યારે વાહન જેટલા હાલતા હોય કે જેથી ખાડા પડી ગયા હોય ત્યારે માત્ર હજી ત્રણથી ચાર ઇંચ વરસાદ નથી પડ્યો ત્યારે આ હાલત છે, તો સાતથી આઠ ઇંચ વરસાદની અંદર શું હાલત પડે? ગઈ સાલ સાત ઇંચ વરસાદમાં એક વ્યક્તિનું આ જ રોડ ઉપર આ જ જગ્યાએ મૃત્યુ પણ થયું હતું. ગઈકાલે એક વાહન જે માલવાહક વાહન હતું એમને પણ ઊંધી પડીને વ્યક્તિને ઈજા થઈ, હોન્ડા પણ બાઇક પણ ઊંધું પડ્યું અને માથામાં લાગ્યું. ત્યારે કોંગ્રેસ દ્વારા આજરોજ ખાડા બુરી લોકોની સુખાકારી માટે, લોકોને હેરાનગતિ કે પરેશાની ન થાય એટલા માટે પોતાના ખર્ચે મોરમ અને જે માટી મગાવવાની હોય મગાવીને ખાડા બુર્યા છે અને સરકારને પણ સંદેશ આપ્યો છે કે તમે નથી કર્યું પણ લોકોની સાથે અમે કામ કરીને ઊભા છીએ.
રણજીતભાઈ, એક જ વરસાદ હજી પડ્યો છે ને એક જ વરસાદમાં ક્યાંક ને ક્યાંક પોલ ખુલી હોય તંત્રની. અનેક વિસ્તાર રાજકોટના કહી શકાય કે હાર્દસમા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની સ્થિતિ આવી છે, આને કઈ રીતના જુઓ?
મેનેજમેન્ટનો અભાવ મૂળ મહાનગરપાલિકાની અંદર આપણે જોઈએ તો હજી અઠવાડિયું નથી થતું ત્યાં ડીએમસી જેવા અધિકારી રાજીનામું આપતા હોય. હજી આપણે ગઈકાલે એક સૂત્રો દ્વારા જાણ માહિતી મુજબ પણ ઘણા અધિકારીઓના કર્મચારીઓ પોતે રાજીનામું આપવાની લાઇનમાં છે. તો નળધણિયાતી મહાનગરપાલિકાની અંદર આ ખાડા કોણ બુરશે? એન્જિનિયરોની ખોટ, ચીફ એન્જિનિયરની ખોટ, ડીએમસીની ખોટ, આવી આવી ખોટ નથી પૂરી શકતા તો લોકો પડતા હોય ખાડા ક્યારે પૂરશે? આ નડિયાદ તંત્રને કારણે, નિર્ભર તંત્રને કારણે સરકાર કોઈ પણ જાતની જવાબદારીની મુક્ત થતી હોય. એક વ્યક્તિના મૃત્યુની માત્ર ચાર લાખ કિંમત ગણી લેતા હોય ત્યારે રોડ રસ્તા બુરવાની કોઈ તસ્દી નથી લેતું અને મહાનગરપાલિકાની સંપૂર્ણ જવાબદારી આવતી હોય અને નેશનલ હાઈવે ઓથોરિટી ઇન્ડિયાની પણ જવાબદારી આવતી હોય, પોતે જ પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યા છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો નેશનલ હાઈવે ઓથોરિટી હોય કે મહાનગરપાલિકા તંત્ર હોય, રસ્તા ઉપર ખાડા ના બુરવામાં આવતા અનેક વિસ્તાર લોકો છે તે જે છે તે પડવાની ઘટના છે તે બનતી હોય છે. આપણી સાથે એક ભોગ બનનારા વ્યક્તિ છે, શું નામ છે ભગવાન આપનું?
મારું નામ મયુર મનસુખભાઈ ખંભાઈતા.
મયુરભાઈ, શું ઘટના બની હતી આજે?
ઘટના એ બની હતી કે અહીંયા દર વર્ષે પ્રોબ્લેમ થાય જ છે, બરોબર. હમણાં પંદર દિવસ પહેલાં પંદર દિવસ પહેલાં આ ખાડામાં મારું એક્ટિવા સ્લીપ થઈ ગયું અને પગમાં અત્યારે મને ડેમેજ થઈ ગયું છે.
આની જવાબદાર વ્યક્તિ કોણ? સરકાર, આરએમસી. આ દર વર્ષનો પ્રોબ્લેમ છે અમારે. દર વર્ષે ચોમાસું આવે એટલે આ જ પ્રોબ્લેમ થાય છે. હમણાં બહુ તો બહુ થશે તો એક રોડ પાથરીને વયા જશે, બરોબર? અત્યારે મેટલ નાખી દીધી છે, એક વરસાદ આવશે એટલે બધું પાછા હતા એવા ને એવા ખાડા થઈ જશે. મોટા મોટા ખાડા થઈ ગયા છે. રોજ સાંજે બે ત્રણ જણા અત્યારે અહીંયા પડે જ છે, દરરોજ અમે જોઈએ છીએ રોજ.
કશો આ ઘટના બની છે, રોજે એક બે વ્યક્તિ પડે છે, આ કોની જવાબદારી કહી શકાય?
આ અત્યારે જવાબદારી કહી શકાય તો સરકારને, રાજકોટ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટના ગોંડલ રોડ કહી શકાય કે ગોંડલ ચોકડી નજીક જે આવેલો રોડ છે, આ રોડ છે તે બિસ્માર હાલતમાં છે તે બન્યો હતો. આજે કોંગ્રેસ દ્વારા છે તે એક નવતર પ્રયોગ છે તે કરવામાં આવ્યો હતો અને જે રસ્તા ઉપર પડેલા ખાડા છે તે કોંગ્રેસ દ્વારા પૂરી અને અનોખો રીતના વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના આગેવાનો છે તેમણે અહીં ખાડાઓ બૂરવામાં આવ્યા હતા અને તંત્રનો જે છે તે કહી શકાય કે લાલિયાવાડી ચાલતી હોય તેનો વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.